પોરબંદરની હિન્દુ સ્મશાન ભૂમિ સામે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરની પાછળના દરિયે અસ્થિ વિસર્જનની વિધિ કરવામાં આવે છે. અહીંયા ચારેક વર્ષ પહેલા નવી ચોપાટીનું નવનિર્માણ કાર્ય શરૂ થયા બાદ વાવાઝોડાને કારણે નુકસાન થતાં બંધ થઈ ગયું છે અને તેના કારણે અસ્થિ વિસર્જન માટે આવતા લોકોને ખૂબ જ મોટી મુશ્કેલી વેઠવી પડી રહી છે. મંદિરની પાછળ અગાઉ ભેખડ ઉપરથી જ અસ્થિ વિસર્જન થઈ જતું હતું, પરંતુ ચોપાટી બનાવવાની કામગીરી હાથ ધરાઈ તેથી સમુદ્ર કિનારા સુધી પહોંચવા માટે પગથિયાનું નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ ગત વાવાઝોડા સમયે આ પગથિયા સહિત ટેટ્રાપુલ પણ ખેદાન મેદાન થઈ ગયા છે અને તેના કારણે હવે અસ્થિ વિસર્જન કરવા આવનાર લોકોને જીવના જોખમે સમુદ્રમાં અસ્થિ પધરાવવા પડી રહ્યા છે. પોરબંદર નગરપાલિકાનું તંત્ર કોન્ટ્રાક્ટરોને સૂચના આપીને વહેલી તકે આ પગથિયાનું સમારકામ કરાવી આપે તે હવે જરૂરી બન્યું છે.
પોરબંદરની હિન્દુ સ્મશાન ભૂમિ સામે ઇન્દ્રેશ્વર મહાદેવ મંદિરની પાછળ વર્ષોથી અસ્થિ વિસર્જનની પ્રક્રિયા થાય છે, પરંતુ નવી ચોપાટીનું નવનિર્માણ કાર્ય શરૂ થયું ત્યારથી આ કામગીરીમાં લોકોને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડે છે. છેલ્લે જ્યારે વાવાઝોડું આવ્યું ત્યારે આ નવી ચોપાટી છે તેનું કામ છે બંધ થઈ ગયું છે અને જે પગથિયા બનાવવામાં આવ્યા હતા તે ભાંગી તૂટી ગયા છે, પરંતુ ત્યારબાદ હજુ સુધી પગથિયા બનાવવામાં આવ્યા નથી. તેના કારણે અહીંયા અસ્થિ વિસર્જન કરવા આવતા લોકોને ખૂબ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. માટે સંબંધિત તંત્રએ કોન્ટ્રાક્ટરોને સૂચના આપીને અહીંયા વહેલી તકે પગથિયા છે તે વ્યવસ્થિત બનાવી આપવા જોઈએ કે જેથી વ્યવસ્થિત રીતે અસ્થિ વિસર્જન થઈ શકે. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.